મેં કે મારો છોકરો હાજો કરજો ભાઈ. એ કે મારો છોકરો હોય ને તો ભગવાન આગળ મારું ના ચાલે, પણ માની દુઆ હો ભરશે કે.
માના શબ્દોને સાચા અર્થમાં ચરિત કરનારી કોઈપણ કવિતા કે ગદ્ય આજ સુધી નથી લખાયા. માને ચરિતાર્થ કરવું અશક્ય છે, પરંતુ કદાચ મા જેટલો પ્રેમ દીકરાઓને આપી શકે છે એટલો જ વળતો પ્રેમ શું તેને મળે છે? આજે વૃદ્ધાશ્રમમાં વડીલોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ પાછળનું એક કારણ ઘરમાં વડીલોનું અનાદર પણ. આવો જ એક કિસ્સો અમદાવાદમાં મંજુલાબેનનો સામે આવ્યો છે. મંજુલાબેન કાળુપુરમાં તેમના પતિ, દીકરી, દીકરા સાથે રહેતા હતા. સામાન્ય પરિવારની જેમ તેમનો પણ હસતો ગાતો પરિવાર હતો, પરંતુ સમય બદલાતા ઘરની પરિસ્થિતિ બદલાઈ. તેમની દીકરીના લગ્ન થયા. દસ વર્ષ પહેલાં તેમના પતિનું પણ નિધન થઈ ગયું. જીવનસાથીનો સાથ છૂટ્યા બાદ મંજુલાબેન ઉપર સમસ્યાઓનો આભ તૂટી પડ્યો. મંજુલાબેન અને તેમની વહુ વચ્ચે વારંવાર ઝઘડા શરૂ થઈ ગયા. એક સમયે ઝઘડો એટલો વધી ગયો કે ઘરકંકાસને કારણે મંજુલાબેનના દીકરાને હાર્ટ એટેક આવી ગયો. એટેકની સારવાર બાદ ડોક્ટરે દીકરાને કોઈ સમસ્યા ન થાય તે માટેના પ્રયત્નો કરવા કહ્યું અને દીકરાની આવી દશા જોઈને મંજુલાબેને નક્કી કરી લીધું પોતાનું ઘર છોડી વૃદ્ધાશ્રમમાં જવાનું.
એટલે અટક આવ્યો એટલે મને એમ થયું કે આ મારા હિસાબે, ઝઘડાના હિસાબે પચીસ વર્ષના છોકરાને અટક આવ્યો, ભારે અટક. હવે ડૉક્ટરે કીધું કે એના કાચનો ટુકડો સાચવજો. હવે મારે અહીં રહેવાય? એટલે હું પછી અહીંયા આશ્રમમાં આવતી રહી. બસ.
બિલકુલ. કઈ રીતનો ઝઘડો આપ અને આપના વહુ વચ્ચે થયો?
આ ઘર મારા નામનું કરો, ઘર મારા નામનું કરો. તો મારો છોકરો કે ના, ઘર તો મમ્મીના નામનું જ કરવાનું છે. આ જ ઝઘડો. મેં એને સાહેબ કે છોકરો નથી. હા હા, તમે આવું ના કહેશો છોકરો નથી, મારે તો એકનો એક છોકરો, તમારે થાય એટલે પૈસા લો, પણ મારો છોકરો હાજો કરો. ચાર દાડા આઈસીયુમાં રાખ્યો પણ છોકરાને સારું ના થયું, બોલો નહીં ચાલો નહીં. મેં કીધું તમે કહો તો અમે બીજે લઈ જઈએ, સ્ટર્લિંગમાં લઈ જઈએ, કોઈ નહીં મારી જોડે. ગાડી આવે ને તો પાંચસો રૂપિયા મૂકવાના તો ગાડી ઉપડો. તો છોકરાને જોરામ લઈ ગાડી બોલાવી અને લઈને સ્ટર્લિંગમાં જઈ. સ્ટર્લિંગમાં એ છોકરાને ચો લઈ ગયા પછી, અને મને તો કશું જડે નહીં બોલ. ચાર છ દાડા થયા તાણ છોકરો બોલ્યો રાતે બાર વાગે.
ફરીવાર વહુ સાથે ઝઘડા ન થાય અને દીકરો અને વહુ હંમેશા ખુશી ખુશી રહે તે માટે જ આ માતાએ પોતાનું ઘર મૂકી દીધું. વૃદ્ધાશ્રમમાં આવતાની સાથે તેમણે કોઈ વૃદ્ધો સાથે, અન્ય વડીલો સાથે વાતચીત પણ ન કરી. આજે આ માતાની વ્યથા સાંભળીને ભલભલાની આંખમાંથી આંસુ આવી જાય.